ગલુડિયો. ચાલો તમે પણ વેળાવળ રાજકોટ મોરબી આવ્યો હવે. તો સૌથી પહેલા શંભુ ક્યાં હતા? માધવપુરના મેળામાં.
કારણ કે આપણે હવે ટ્રેક્ટર લેવાની ઈચ્છા થઈ છે.
ઓકે, યુટ્યુબ નો ડાયરો મોજ માને આપણા વીડિયો જોવો અને મોજ માર્યો. આપણી પાસે છે સરગવો, સરગવાની નીચે આપણે સુતા હોય એટલે કે આપણા મેળે. તો હાલો આપણે સુઈ ગયા ને હવે ઉઠી ગયા ને હવે આજ જવાનું છે આપણે રાજકોટ કૃષિ મેળામાં. તો હાલો આપણે ફટાફટ ઘરે જઈએ અને પછી જઈએ કૃષિ મેળામાં. તમે આવો હો તમારા ભેગા કૃષિ મેળામાં. અહીંયા આપણે સંભળા રાખવા પડે કારણ કે છે ને કાંઈક કૂતરા લઈ જઈએ. તો ગલુડિયા જો અહીંયા હુતા હોય, હેલો કરી દ્યો ગલુડિયા. પાડો ખાય રાજકો, બળદિયા બેઠા, ભેંસ ઊભી છે. હેલો ભેંસ પંચમુખી. ફાઇનલી આપણે તૈયાર થઈ નીકળી ગયા છીએ રાજકોટ. ચાલો તમે પણ ભેગા. જયેશભાઈ આપણે ભેગા થાય કોઠારિયા કોઠારિયા. ચાલો જઈએ.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there.
તો ફાઇનલી આપણે રેલવે સ્ટેશન પહોંચી ગયા, ટિકિટ કાઢવાની. ચાલો તમને હું શીખવાડું ટિકિટ કેમ. તો આપણે અન્ય તમામ સ્ટેશનોમાં ક્લિક કર્યું અને લખ્યું આપણે જવાનું છે ત્યાં, એટલે કે ભક્તિનગર. જ્યાં ચૂકવણી ઉપર દઈબું તે 36 કિલોમીટર લખેલું આવ્યું ને 30 રૂપિયા લખેલા આવ્યા. કીધું આ ટિકિટ લેવાય નહીં, કારણ કે આપણે 30 રૂપિયા થોડા દેવાય, એટલા માટે આપણે કેન્સલ કરી નાખ્યું અને પછી હેને 10 રૂપિયાની ટિકિટ લઈ લીધી.
ટિકિટ આપણી ભક્તિનગરની.
સ્ટેશન આજ તો કાંઈ કોઈ નથી, કારણ કે આજ બુધવાર. તો આપણે ઓટોમેટિક મશીનમાં જો ટિકિટ કાપવા ગયા ને તો 30 રૂપિયા માંગતા હતા, અહીંયા 10 રૂપિયા થઈ ગયા. એટલે આ ધંધો કરાય નહીં ઓનલાઈન અથવા એવું કાર્ડમાંથી. તો હાલો ટ્રેન આવે છે એ છે પોરબંદર વાળી. પોરબંદર જવું હોય તો આ ટ્રેનમાં બેસી જવું. આપણે અહીંયા ખાલી જગ્યા છે ખોડસિયું તો બેસી જાય. પોરબંદર. તો 8:10 થઈ ગઈ છે, ટ્રેન આવી નથી. આપણા ભાઈબંધ ભેગા થઈ ગયા છે રાજકોટ જવા વાળા. ત્રીજા ડબ્બામાં જ અમે બેસતા હોય. હાલો ત્રીજો ડબ્બો આગળ આવશે તો એલા જાય. તો ફાઇનલી ટ્રેન તો આવી ગઈ છે, પણ 18 મિનિટ મોડી.
અને લોકલમાં ત્રણ ડબ્બા વધારી ટ્રાફિક ઓછો હોય છે અને આજ પાછી બુધવારે. વેરાવળ રાજકોટ મોરબી. હાલો, ઉપડી ગઈ ટ્રેન. આપણી ફેવરિટ જગ્યા એટલે બારી. અહીંયા કમળ હોય પણ હવે જો કાઢી ગઈ. વેરાવળ રાજકોટ આવ્યો હવે કોઠારિયાથી એટી કેટીમાં આવ્યો. હાલો, જયેશભાઈ આવી ગયા. હવે છે ને ફૂલો ફૂલ મોજ થાય.
ફૂલે ફૂલો મોજ.
હાલો, આપણા હાથમાં આવી ગઈ છે મોટરસાયકલ. હવે જાય કૃષિ મેળામાં. રાજકોટની બજાર જોવા. જયેશભાઈ ને હાલો પિકઅપ કરી લઈ.
એલા હાથી, હાલો પેલા હાથી માથે બેસી આવી.
એ પેલા આમ જવા તો આપણે આ બધા ફોન વાળા છે જો.
હા, હંધાઈ જાઓ ફોન વાળા, હાવ સસ્તા ભાવે.
આ ફોન વાળા, આ મેહુલ વાળા, આ મેહુલ ટેલિકોમ વાળા.
મેહુલમાં સસ્તામાં સસ્તો મોબાઈલ હોય તો મેહુલમાં.
પછી આવડા રામદેવ મોબાઈલ, આ ઉમિયા, આમાં જવાનું આપણે.
રામદેવ મોબાઈલ, ઉમિયા. ઉમિયા વાળા ખુલી ગયા કે બંધ છે?
પૈસા ભર્યા તો આ રહ્યા કવર આપણો મહિલું છે. Redmi Note 11T 5G હશે ભાઈ.
હશે જ ને.
સજાવટ તો સારી છે. આ કવર છોટા ભીમ આવે તો લેવું કે છોટા ભીમ આવે તો આપણે નામ મારું લઈ લેવાય ને. ભલન ગુલાબી રહ્યું.
15 પ્રો.
એ 15 પ્રો જ છે.
જો.
ચાલો, રાજકોટમાં નકરો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. હું ને જયેશભાઈ હલવાઈ ગયા ટ્રાફિકમાં. તો ફાઇનલી 10:45 વાગ્યા છે ને આપણે પહોંચી ગયા છીએ કૃષિ મેળામાં અને ટ્રાફિક તો ફૂલ છે. જો કેવડી ગાડી જો. જયેશભાઈ છે ને વડાપાવ ખાવા ગયા તો હાલો આપણે જયેશભાઈનું કરી નાખીએ.
इसकी गारंटी मैं नहीं दे सकता।
હાલ બોમ્બેના ભજીયા ખાય કા જયેશભાઈ? હા, બોમ્બેના ભજીયા ખાય જયેશભાઈ. વડાપાવ, કુંભણિયા ભજીયા. આ તો અહીંયા બાયણે મૂકી દીધું. રોટાવેટર જઈલા આને કે ઉતાર ઉતાર હેઠું તો અમે જોઈ લે બરોબર હાલે કે નહીં.
હા, ચાલુ કરે ને કે હાલે તો જ આ.
અહીંયા ડ્રો હે, લકી ડ્રો. લકી ડ્રો લેવો પેલા.
હા.
હાલો ઇનામ જીતવા જઈ હું જયેશભાઈ, જોઈ કોણ જીતે. કિસમે કાગળ તો લઈ લીધો, બોલપેન ગોતી. આ જયેશભાઈ કાઢી ધોકા જેવી બોલપેન. કેટલા કલર વાળી?
એક કલર વાળી.
તો વાંધો નહીં.
તમને દેખાડું મારી એરિયા કૃષિ મેળો 2025 નો. મિત્રો, અમે આવી ગયા છે કૃષિ મેળામાં ઇનામ લેવા.
તો હાલો, માઇકનું ટેસ્ટિંગ થઈ ગયું ને બે માઇક ચાલુ છે, તો હાલો અંદર વહી જઈએ કૃષિ મેળા.
તો સૌથી પહેલા જ આવું કઈક છે. આ મશીન શેનું છે જયેશભાઈ? લેવલ કરવાનું છે. જો આ ઓયણી છે. આવા તંબુ ક્યાં હતા? માધવપુરના મેળામાં.
આ ભૂમિ વાળાનું છે, આ મહારાજા વાળાનું ખજાનો. આવું થ્રેસર એક જયેશભાઈ લઈ લે તો મજા આવી જાય. ટ્રેક્ટર ફ્રી છે, થ્રેસર આવી જાય. હા, ડાયરેક્ટ ઓરાય છે ઓટોમેટિક. જો આ એક ઘા કરવાના. આવું
શું કિંમત છે?
8,60,000.
રિટર્ન કંધ વાળું હોય કે કંધ વગર? આમાં શું શું હાલે?
કઠોળ પાક બધા, મગફળી, મગફળી, કઠોળ.
અંદર કઠોળ હાલે. આ SBI નું શું હોય?
જાહેરાત.
ટૂંકમાં મહિના બે મહિનામાં કેટલા મહિના, દોઢ મહિના, બે મહિનામાં કેટલા ટાઈમમાં આવે?
મહિનામાં.
મહિનામાં. કઈ જગ્યાએ આવો?
મોરબી જિલ્લાનું હળવદ તાલુકા.
અમે જસદણ ગયા હતા.
લાઈવ ડેમો હોતો. પબ્લિક તો જો આને હું મોઢું ખોલી નાખ્યું ટ્રેક્ટર.
હા, મોઢું બતાવે. ટ્રેક્ટરમાં જીપીએસ, કોઈ જાતના ડ્રાઈવર વગર ઓટોમેટિક સેટ કરી નાખવાનું.
ભૂકા કાઢી નાખે.
હે, હાઇડ્રોલિક.
મોટા હે હો તો, પાખડા મોટા હે.
હાઇડ્રોલિક.
લાઈન કાઢવાના પાખડા જેવા. કબૂતર. ખોલી દેવાના.
હાઈ લેવલ કરવાનું, સ્ટેરિંગ વાળું લાઈવ ડેમો દેખાડે.
લેવલ માટેનું હે ને?
હા, આ વેટું કરવાના ત્યાં લાગે હે. જયેશભાઈ કિંગ્યા, આ જાણ કરશે, જાણ કરશે કદાચ છે.
હા. હા, રહ્યો. એ ખાલી
ગેરમાં નાખે, આપણે છે ને એટલે હાલવું થઈ નહીં.
ગેરમાં નાખે. જોઈ જો કે ઝટકો મારે નહીં ડાયરેક્ટ. આમ આગું રેવાય, આગળ ન રેવાય.
વાળા એ ભૂકા કાઢી નાખ્યા, બધી વસ્તુ ઓટોમેટિક છે. ગાડીમાં બે વાળા શું કરતા હશે?
ધાર દેવાનું,
માંડવી ની ધાર દેવાની, ઘઉંની હાલે, ઘઉંની
માંડવીને ધાર દેવાનું. હે, ઘઉંની નો હાલ સ્પેશિયલ માંડવીને ધોઈ.
હા તો હાલો. મોરલા ના કવર તો ન જડ્યા, ટોલી જડી ગઈ. મારું કેપ્ટન, લાલ કેપ્ટન, બધે કેપ્ટન જ છે. ચાલો પેલું ડૂમ તો હવે પાર કરીને એક નકરા હે ને ટ્રેક્ટર ની સામાન ને થ્રેસર ને ઓયણી ને એવું બધું હતું. ટ્રેક્ટર ની વસ્તુ લેવી હોય તો પેલા ડૂમમાં જ છે. હવે જાય છે આપણે બીજા ડૂમ તરફ. આ ચકલી ના ઘર લાગે છે ભાઈ.
હા,
લેવી હે ચકલી આટલું તમારે?
લઈને
જોરો ભાવ પૂછો તો
ભાવ લખેલા જ છે એમાં.
એક ખાના વાળા, બે ખાના વાળા, 300 300 રૂપિયા હે. આ મિકી માઉસ જયેશભાઈ, એમાં આવી દેવાનું ભૂસામાં.
આ છે ને
માઠ ખેતી ની હે કઈ કિસાન ઔષધિ. શું હે જયેશભાઈ? દેશી દવા. આ બીજું લેવાનું એ જ છે.
આ ઈ જ છે મોટું મિની લે.
હવે લેવલ વાળું પેલા ભાઈ જો બહુ લાંબા. શેની ડીશું હે?
હે, આ સવડા ટાઈપ નું આવે ને ઈ
ડીશું એવું હોય. ફૂલ ટ્રાફિક ટ્રાફિક આમ જો ખરા.
હા,
આંબો વેચવાનો હે?
કલમું હે.
હે, આંબા કેટલાના હે?
એ કલમું હે, દેવાના છે રોકડા. હે,
આંબા કેટલા હે?
આમાં લખેલા હે.
ના એ લખ્યું એક વર્ષના જ છે હો. 500 રૂપિયા હે. એ બે મોંઘા નો 500 રૂપિયા. તો હું જે ભાઈ હલવાઈ ગયા હરખાઈના ટ્રાફિક.
હા, દેખાતું જ નથી આમાં શું છે, શું વેચાય.
આમાં હું હવે કરવું? જોઈ લ્યો ટ્રાફિક. ખાલી બે જ પાના જો પકડી લ્યો.
ચકરીને વેચાતું લાગે.
જયેશભાઈ, મોટા મોટા ટાયર આપણે મોટરસાયકલ માં ફિટ કરી હોય તો ટ્રેક્ટર ના આવે ગાયમાં નકશી વાળા, ટ્રેક્ટર ની નકશી વાળા.
હાલે. મેં નહીં ખાય નથી વાળા મોટે.
સોલાર પેનલ કેટલાની આવતી છે જયેશભાઈ?
હાલો જાય જાણી લઈ આપડે પાંચ ક્યાં ગયા સોલાર વાળા?
વાડીએ મોટરસાયકલ તમારે. જયેશભાઈ.
હા, તે ઓલો ઠેસર વાહન નો આવતું હોય.
હા.
એ ભૂકો લેવાનો હતું. એ લેવાનો છે, હા, એની ભૂકી કરવાનું.
હા, એ છે. આપણે એવું મરાવાનું કોર રહી ગયું છે.
હા, તે આ મરાવવાનું. હાલો એને આવે.
કરી આ ડીશુ કાપેલી હો.
હા,
આ ડીશુ કાપેલી જો ઓલી સાંજે
સવડા.
બહારનું હે કઈ શું હે જયેશભાઈ? ખાવ તો ખોર નોખો નોખો લાગે અલા.
હા, કોર નું હોય. હા, તે જેવો ખોર દૂધ જાદુ આપે.
કેલ્શિયમ જેવું ચકેલું દાણા દાણા મૂકે છે.
ઓટોમેટિક ઓટોમેટિક છે આનું. કમ્પ્લીટ એક જ દાડો પડે, બીજો દાડો બંધ કરી દે. ઈ તો બે હારે.
ઘરની પેલી હોતા હો.
આપણે આનો ગાળો વધારવો હોય, દાણો વધી જાય. હા, વધી જાય, વધી જાય.
5.5 फीट तक कर सकते हैं।
तो ये कहाँ से होते हैं?
वो सब आपको बता दिया जाएगा।
લે.
ये इतने डिस्टेंस वीडियो में आपको इसके साथ वीडियो भी मिलेगा, पूरा सपोर्ट मिलता है।
क्या रेट है इसकी?
यहाँ से बुक करने में 10,000 रुपए, वैसे 11.5 है।
અહીંથી લ્યો તો 10,000 અત્યારે. ટૂંકમાં આ તો ડિસ્પ્લે એટલે મૂકી છે પટાને.
હા, કંઈક નિધિ વાળા આપે હે.
ये फॉलो करो, फॉलो।
જયેશભાઈ ગયા હો.
કોન્ટેક અમે અત્યારે વધારી છીએ, એના માટે અમે સ્કીમ રાખીએ કે જે સ્કેન કરે એને ડાયરી ને એવું આપીએ અને પેન ને એવું.
ની ચોરી, લાલ મરચા, લીલા મરચા, કેપ્સિકમ, ઘીવડા, ભીંડા, મરચા, ગાજર, મૂળા, દૂધી અને કારેલા અને ગુવાર.
વેરાયટી દેખાતી.
હા, બધું વેરાયટી નો ને એવું ત્યાં છે.
38 મોટી બેટરી આવતી છે ને?
હે, બેટરી આવે, દાંડીઓ આવે, એમાં બધી સિસ્ટમ આવે. ચાર્જિંગ ન હોય ને તો દાંડીઓ મારવાનો.
એ સારું.
હા.
બત્તીનો ભાવ ઓછો જાય છે જયેશભાઈ.
મોટા ભાઈ,
टोच का 1000.
1000.
कौन सा वाला? पंप का? पंप का अलग अलग प्राइस है, 3200 का है।
ઇન્ડો ફાર્મ. હાલે બે ગયા. ફાંસિયા કેટલા ના હે જો? 36,000 ના.
36,000, 450.
બ્લેડ નો સેટ ભેગો આવે, પૈસું ભેગી આવે. જયેશભાઈ એ ટ્રેક્ટર માથે ચડવા.
મોટા ભાઈ, એક લઈ આવતો એક. હાલો મિત્રો, આપણે હવે આવી ગયા છે ટ્રેક્ટર જોવા, કારણ કે આપણે હવે ટ્રેક્ટર લેવાની ઈચ્છા થઈ છે. ટ્રેક્ટરમાં લાગે છે કે પાવર સ્ટીયરિંગ એવું સારું છે, એટલે હવે એવું લાગે કે ફૂલ સ્ટીયરિંગ વાળું પાવર સ્ટીયરિંગ. ક્લચમાં ને એમાં હાવ ફ્રી છે. મોટા ભાઈ, એની પ્રાઇસ શું છે?
આને 7.5 લાખ રૂપિયા કિંમત છે. 30 વર્ષ જૂની કંપની છે આપણી. ને હિમાચલ પ્રદેશમાં પ્રોડક્શન છે. કંપની મેન હાઇડ્રા બનાવે અને બીજા નંબર ઉપર ટ્રેક્ટર બનાવે. અમારો મોટો એવો લોગો જ છે, thank you કિસાન. ખેડૂત માટે જ બનાવેલું છે અને ખેડૂત માટે ભરોસો બનાવ્યું છે. અને આ જેમ ફોર વ્હીલમાં ટોપ મોડલ આવે, એમાં ટ્રેક્ટરમાં ટોપ મોડલ છે. બધી ફેસિલિટી આવી જાય, સાઈડ ગેર, રિવર્સ પીટીઓ, પાછળ પલટી સવડાનો વાલે આપી દીધો છે. બીજા બધા ટ્રેક્ટર કરતા અમારું ટ્રેક્ટર છે 200 કિલો વજન વધારે થાય, કારણ કે કંપનીને પોતાની 5 એકરમાં પાવર છે અને એકદમ ફ્યુલ ઇફિશિયન્ટ ટ્રેક્ટર હોય. નો મેન્ટેનન્સ, લઈ અને તમારે ભૂલી જવાનું, મેન્ટેનન્સ ના નામે નહીં.
રેસ ફોરવર્ડમાં આવે.
હા, આને પંજાબી સ્ટાઇલ કહેવાય. આ પ્લેટફોર્મ કોઈ નથી આપતું. હરિયાણા પંજાબમાં અમે સૌથી પહેલા આપ્યું, એમાં બૂમિંગ છે, નંબર 1 છે. તમે 24 કલાકમાંથી 23 કલાક ટ્રેક્ટર આપો, તમારે થાક ન લાગે. આ ઈ અમે ડિઝાઇન બનાવડાવી છે, એર્ગોનોમિક ડિઝાઇન છે અને પંજાબી સ્ટાઇલ છે.
આ મોટો પંખો હાલે, રાખજો.
કેટલા રૂપિયા એનો?
હે?
ઓ, 50,000 રૂપિયા એ.
બસ.
500 રૂપિયા જ ઓછા.
ઓછા.
ખાતર બહુ વખણાય.
ફીટ થાય હે મળે તમારે શું પ્રાઇસ? આ નહીં, આપણે ડાયરેક્ટ એવું નહીં, આપણે ઘઉં કાઢે કેસે છે ખબર આવે, આ કટર આવે, કટર નું એવું ટેકનું ટ્રેક્ટર માં આવે ફિટિંગ થઈ. હે, એ ગોવા કરવા નહીં, આપણે ઘઉં ડાયરેક્ટ કાઢે એના માટે ટ્રેક્ટર માં ફિટ થાય એવું આવે, ટ્રેક્ટર માં ફિટ થાય એવું ઘઉં નું આવે ને ખબર? આ ટ્રેક્ટર કેમ આવે કટર? હે, એ ટાઈપ નું ટ્રેક્ટર માં ફિટ થાય, એ ટાઈપ માં થાય.
Sorry, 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 sorry.
અહીંયા આવતા વર્ષની હોત તારીખ આપી દીધી, 4, 5, 6 ડિસેમ્બર. ટ્રાફિક હજી એટલો ને એટલો છે. હવે અમે નીકળી ગયા છીએ. હા, નીકળવા ગયા હતા. ફૂલ ટ્રાફિક જો પાછું અહીંયા જામ થઈ ગયું. જયેશભાઈ લઈ આવ્યા છે અત્યારે લિફ્ટમાં. જયેશભાઈ.
હા ભાઈ,
પૂગી જાય ને?
હા, તો પૂગી.
અરે કા ફેર ચડે હે મને. એ આચું કા ફેર ચડે છે જયેશભાઈ? મસ્ત
ખુલી ગયું હોમ લીધું સ્વાહા.
मजा नहीं आ रहा है।
હા, સ્પીડ હો, ઝડપનું નામ જાદુ. કવર તો બહુ હોય તા મોરના પીછાવાળા, પણ હેને એક જઈડા નહીં. પછી આ કવર લઈ લઈએ આપણે હવે. જય અંબેમાં આવી ગયા ઈ. જયેશભાઈ, હું ખાવાનું હે? પંજાબી.
પંજાબી.
ચાલો, પંજાબી શાક ખાવાનું હવે એટલી વાર હે.
હા.